એ pavri નૃત્ય છે.
આ pavri નૃત્ય છે.
અમે કાર્તિક સ્વામીનો વ્રત પાળીએ 15 દિવસનું.
અમે કાર્તિક સ્વામીનું 15 દિવસનું વ્રત પાળીએ છીએ.
15 દિવસનો વ્રત પૂરા થઈ જાય એમાં આ pavri વગાડવામાં આવે છે.
15 દિવસનું વ્રત પૂર્ણ થાય ત્યારે આ pavri કરવામાં આવે છે.
રાજ્યના છેવાડે આવેલો dang જિલ્લો પ્રકૃતિસભર વિસ્તાર હોવાને કારણે વર્ષોથી અહીંના જનજીવન, રીતરિવાજ, ઉત્સવો અને સંસ્કૃતિ અલગ જોવા મળે છે.
ડુંગર દેવામાં જાય, ડુંગરને પૂજવા જાય તો પછી આનાથી જ વગાડીને જવાય.
અહીંનું pavri વાદ્ય અને નૃત્ય પણ જોવા અને જાણવા જેવું છે. pavri બનાવવા માટે ઉપયોગમાં લેવાનાર ચીજવસ્તુઓ વિશે પણ સમજવા જેવું છે.
આ બેલનો સિંગ છે, એ વાંસનો નળી કહેવાય.
આ બેલનો સિંગ છે, આને વાંસનો નળી કહેવાય. આ ખાવાની દૂધી છે.
આ જો ખાવાની દૂધી આવે એ દૂધી છે ને દૂધીમાં પીપુડી આ વાંસની એમાં પીપુડી નાખવું પડે ત્યારે આ pavri વાજે.
દૂધીમાં વાંસની પીપુડી નાખવામાં આવે ત્યારે pavri બને છે.
pavri વિવિધ પ્રસંગો, ઉત્સવો અનુસાર વગાડવામાં આવે છે. આ વાદ્ય મોટાભાગે ડુંગરદેવની પૂજા વખતે વગાડવામાં આવે છે, જેના થકી પ્રકૃતિના દેવી દેવતાઓને રીઝવવામાં આવે છે.
એ જે કાર્તિક સ્વામીનો જે અમે વ્રત પાળીએ એમાં એક દેવરૂપી જ ટાપરા કહેવાય, એ એનો રસે છે.
pavri વગાડનારને પાવરકર કહેવામાં આવે છે.
એ બનાવીને એને વગાડીને પૂજીએ છીએ.
pavri વાદ્યને વગાડવા સતત ફૂંક મારવી પડતી હોય છે, જે ફૂંક મારેલી હવા અને શ્વાસોશ્વાસની પ્રક્રિયાના તાલમેલથી સંગીતનો મધુર અવાજ સંભળાય છે.
ખંજરી આવે, એ તબલા આવે, આટલા બધા મળીને અમે પિરામિડ કરીએ.
આદિવાસી સમાજમાં અલગ અલગ વાજિંત્રો સાથે તેના નાચ પણ જોવા મળે છે, જેમાં pavri દ્વારા pavri નાચ કરવામાં આવે છે.
આવા તો અમે અમારા આડા વડીલથી એ કરે છે અને અમે જે
મોટાભાગે દિવાળી બાદ pavri નૃત્ય કરવામાં આવે છે.
અમે નાનપણથી pavri વગાડતા અને નૃત્ય કરતા આવ્યા છીએ.
નાનપણથી આ pavri વગાડતા વગાડતા એ નૃત્ય કરતા આવીએ. જે અમારા જે નાના નાના છોકરાઓને અમે આ pavri શીખવતા ને એમને અમે શીખવીએ.
અમે અમારા નાના છોકરાઓને આ શીખવીએ છીએ.
જે અમે જ નહીં બીજાને અમે શીખવીએ તો જે આ આડા વડીલની આ સંસ્કૃતિ એ પતી જ જવાની, કોઈ એ સંસ્કૃતિ લઈ ચાલવાનું નથી, એટલે શીખવાડવું જોઈએ.
જો અમે નહીં શીખવીશું તો અમારા વડીલોની સંસ્કૃતિ વિલુપ્ત થઈ જશે. તેથી નવી પેઢીએ પણ શીખવું જોઈએ.
આજનો યુવાન જમાના પ્રમાણે પ્રગતિ ભલે કરે, પણ પોતાની સંસ્કૃતિ જાળવવી તે પણ તેની ફરજ છે. સંસ્કૃતિ અને સમાજ બંને પરસ્પર જોડાયેલા છે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આવી લુપ્ત થતી કળા અને નૃત્યને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સતત કાર્ય કરી રહી છે.
ગુજરાતની કળા સંસ્કૃતિની વારસો.